મારું ગામ કાણોઠી, તાલુકો સુઈગામ. આજે બે હજાર પંદર, બે હજાર સત્તર અને બે હજાર પચીસનું અતિ ભયંકર પૂરના કારણે અસંખ્ય મારા ગામના પશુઓ તણાઈ ગયા છે, જેનું ઉતાવળ મત કરો, જેનું અસંખ્ય પશુઓ તણાઈ ગયા છે, જેના લીધે એનું પીએમ પણ નથી થઈ નથી થઈ શક્યું. ઘેટા, બકરા, ભેંસો અને ગાયો, નાના વાછડા તણાઈ તણાઈ ગયા છે. અતિ દયનીય પરિસ્થિતિ. સાથે સાથે મકાનો પડી ગયા છે, જર્જરિત મકાન પણ થઈ ગયા છે, જેને લેવર રહેવા લાયક લોકો અંદર રહી નથી શકે એવી પોઝિશન છે. સાથે સાથે વરસાદના પૂરના પાણી આજે પણ પંદર સોળ દિવસ થયા પણ આજે પણ સતત પ્રવાહ ચાલુ છે, જેના લીધે તમામ ઘરોની અંદર આજે પણ પાણી છે. એટલે અતિ દયનીય પરિસ્થિતિ છે. અને આજે સમગ્ર ગામના લોકો સાથે, ખેડૂતો સાથે પક્ષાપક્ષી છોડીને ગામની દરેક કોમમાંથી દરેક વ્યક્તિ આજે તાલુકા કક્ષાએ લોકો આવ્યા છે અમારી રજૂઆત કરવા માટે. અને અમારી રજૂઆત એ છે કે ગામના તમામ લોકોની ઘરવખરી તણાઈ ગઈ છે, જે ખેતરોમાં હતા એમના મકાનો જમીન ધ્વસ્ત થઈ ગયા છે, ગામની શેરીઓમાં આજે પણ પાણી છે અને કાણોઠી ગામે અતિ દયનીય પરિસ્થિતિ છે. એટલે એટલા માટે અમે પ્રાંત સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, તાલુકા વિકાસ અધિકારી બેન જેડીઓશ્રીને પણ રજૂઆત કરી છે અને એમણે ખાતરી આપી છે કે અમે તમારા ગામની અંદર રીસર્વે કરશું. જે પશુઓનું રીસર્વે અને મકાનનું રીસર્વે માટે અમારી સમગ્ર ગામની ટીમની માંગ છે. અને જે અતિ ગરીબ પછાત વર્ગના લોકો છે આજે પણ કમરસમાં પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. અને ગામ કાણોઠીથી તમે એન્ટ્રી કરો એટલે આજે પણ લોકો તંબુ તાણીને રોડ ઉપર રહેવા માટે મજબૂર બન્યા છે. આજે અસંખ્ય મચ્છરો વચ્ચે પણ એમને એમની મજબૂરીથી એક પરમાત્માએ જે તકલીફ મોકલી છે એના માટે એનાથી અતિ પીડિત, જેના માટે કોઈ શબ્દો જ નથી. અને હું ગામ લોકો વતી અને પંચાયત પણ અમારી સાથે છે, સમગ્ર ટીમ, ગામ બધા એક સાથે મળીને અમે આપશ્રીને રજૂઆત કરવા માટે સુઈગામ કક્ષાએ છીએ.
અગાઉ અગાઉ જે સર્વે કર્યો છે એમાં કઈ રીતે આગળની પ્રોસેસ થઈ છે?
અગાઉ જે સર્વે થયો છે એની અંદર અત્યારે જાણવા મળ્યું કે ત્રણસો ને છ ત્રણસો ને ત્રણસો ને આઠ ફોર્મ લેવાના છે. એટલે ત્રણસો ને આઠ ફોર્મ કોના આધારે લીધા, કોના કહેવાથી લીધા અને કઈ રીતે લીધા એનો એક ચોખવટ કરે. કારણ કે ઘરવખરીના જે લોકો, અને હું તો આ મીડિયાના માધ્યમથી એ પણ કહું છું કે હજી ગામના ગામની અંદર જો કોઈને તંત્રને કોઈને આવવું હોય તો આવી શકે છે, આવીને તપાસ કરી શકે, ખરેખર લોકો વંચિત રહ્યા છે કે શું એની તપાસ કરે. અને મારા ગામ કાણોઠી સો સો ટકા ડૂબમાં છે, સો સો ટકા તકલીફ છે. તો આપ મીડિયાના માધ્યમથી આપ સૌને કહેવા માગું છું, તંત્રને પણ કહેવા માગું છું, ગામ સો સો ટકા લેવાય એવી અમારી રજૂઆત છે, શાંતિપૂર્ણ રજૂઆત છે. એવી આ મીડિયાના માધ્યમથી આપ ગામ લોકોની હાજરીમાં.
ઘાસચારા માટે કેવી
ઘાસચારો પૂરતા પ્રમાણમાં ઘાસચારો મળી ગયો છે અને એમાં એવું છે કે એક ગાંઠ એક કવર દીઠ એક મળી છે, એટલે એ તો જે તાલુકાની પ્રોસેસથી બધા ગામોને જે થયું એ મારા ગામમાં થયું છે. એટલે એ કરતાં એક વિશેષ પશુઓનો એક પ્રશ્ન છે અને બીજો મકાનોનો મકાનનો પ્રશ્ન છે. અને ઘરવખરી ત્રણસો ને આઠ જે નામ લેવાના એ કઈ રીતે લેવાના એ કંઈ સમજાતું નથી.
કોના કહેવાથી લેવરાણા, કોની રેખ દેખ હેઠળ લેવરાણા એ એથી પૂરગ્રસ્તમાં અમે અત્યારે તાલુકા પંચાયતમાં આવેલા હતા.
અને અમુક અમુક અમુક.
અર્ધ ગામ અમારું વંચિત રહેલું છે. અર્ધ ગામને ત્રણસો ને આઠ કાર્ડ દીઠ અમને સહાય ચૂકવવામાં આવેલી છે. બાકીને અન્યાય થયો છે, કોના કહેવાથી થયો છે, શું છે, એનું તપાસ કર્મચારીઓ દ્વારા કરવા અમાને નમ્ર અમારી વિનંતી છે અને સો ટકા અમને આપે અમારું કામ, કારણ કે નાગલા દોઢ ગામ અને માનસણથી પાણી આવે એ ડાયરેક્ટ કાણોઠી આવે છે. બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં આવેલું હતું અને તે વખતે આપણે રૂપાણી સાહેબ ખુદ આવીને રોડ ઉપર તપાસ કરી ગયા હતા. એનાથી દયનીય હાલત અમારા ગામની આ ફેરા છે. તો અમને જે પહેલાં વળતર મળ્યું હતું એનાથી એ ત્રીજા ભાગનું વળતર અમને મળ્યું નથી, તે અમે આનાથી સંતુષ્ટ નથી.
નામ છે નેશનલને અમારા ગામમાંથી સર્વેની ટીમ આવી હતી, એ દેવા પાણી ભરે ત્યાં ક્યાંય ગઈ નથી. એ લોકો એમ કીધું કે તમે ઈંટો ભીડાવો તો અમે કૂણું આવે કે અમારા બૂટ બગડે, તમે સર્વે કરવા નથી આવીએ. અને એ લોકો એમનો રિપોર્ટ એમની રીતે બનાવીને આપી જતા રહ્યા છે. ગામમાં પાણી ત્યાં કોઈ પણ જગ્યાએ સર્વે મકાનોનું થયું નથી, એક પણ પર્સન્ટ. એ લોકો બારે બારે ફરીને જતા રહ્યા છે, એમની રીતે રિપોર્ટ બનાવીને આપી દીધો છે. શું આપ્યો નથી આપ્યો અમને કશું ખબર. બાકી જ્યાં પાણી ભરાયેલું છે ત્યાં કોઈ પણ જગ્યાએ ટીમ ગઈ નથી. મારે રૂબરૂમાં કીધું કે અમે નહીં આવીએ. આના વિશે મેં તરત તાલુકા વિકાસ અધિકારીશ્રીને ફોન કર્યો હતો. બેને એવું કીધું કે હું એમને સૂચના આપું છું, છતાં એ લોકો કોઈ પણ ઘરે ગયા નથી. એ મારી રૂબરૂમાં થયેલું છે.
ગામ કાણોઠી. હવે મારી માંગ એવી છે કે જે સર્વે થયો છે ગામમાં એ પચાસ ટકાથી ત્રીસ ટકાનું જ થયો છે સર્વે, બાકી ગામમાં કોઈ સર્વે થયો નથી. અને જે સર્વે થયો એમાં અન્યાય થયો છે ખોટી રીતનો. અને જે પણ ગામને સહાય મળે એમાં તમામ ટોટલ ગામમાં કોઈ રેશન કાર્ડ તરીકે એકે રેશન કાર્ડ બાકી ના રહે એવી મારી માંગ છે. સો ટકામાં ગામ લેવું પડે અમારો. અને જે સર્વે થયો છે એમાં ખોટી રીતનો અન્યાય થયો છે. આ બધા ગામ લોકો પણ અત્યારે સાક્ષી પુરાવો છે, બરાબર. અને તલાટી છે, સરપંચ છે, અને ફરીથી સર્વે કરવામાં આવે. તાલુકા પંચાયતમાં અમે સાહેબને પણ મળી ચૂક્યા બધા, બરાબર. આટલો કહીને આપણે જય માતાજી. વધારે.